નવ જાન્યુઆરી ઓગણીસો પંદરના રોજ મહાત્મા ગાંધી અને તેમની પત્ની કસ્તુરબા ગાંધી Bharat પાછા ફર્યા. mahatmagandhi દક્ષિણ આફ્રિકાથી Bharat પરત ફર્યાની યાદમાં નવ જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતના વિકાસમાં વિદેશી ભારતીય સમુદાયના યોગદાનને માન આપવા માટે ઉજવવામાં આવે છે. પ્રવાસી ભારતીય દિવસની સ્થાપના ખરેખર વર્ષ બે હજાર ત્રણમાં અટલ બિહારી વાજપેયીની પ્રથમ બિન કોંગ્રેસી સરકારની ભલામણ પર કરવામાં આવી હતી. વર્ષ બે હજાર પંદરમાં તેમાં સુધારો કરવામાં આવ્યો અને દર બે વર્ષે તેનું આયોજન કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું. તેમને જણાવી દઈએ કે આખી દુનિયામાં પાંચ કરોડથી વધુ ભારતીયો રહે છે. તેઓ સોથી વધુ દેશમાં સ્થાયી છે. મોટા ભાગના એનઆરઆઈ અમેરિકામાં રહે છે, ત્યારબાદ U A E, Malaysia, Saudi Arabia, Myanmar, Britain અને પછી કેનેડા આવે છે. વિવિધ દેશમાં સ્થાયી થયેલા આ ભારતીય ઇમિગ્રેટ્સ દેશને ગૌરવ આપી રહ્યા છે. વિદેશમાં આ એનઆરઆઈ પણ તે દેશની આર્થિક અને રાજકીય પરિસ્થિતિ નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. વિશ્વમાં સૌથી વધુ ઇમિગ્રેટ્સ ભારતમાં છે. નવ જાન્યુઆરી ઓગણીસો બ્યાસીના રોજ પ્રથમ ભારતીય અભિયાન ટીમ એન્ટાર્કટિકાના બર્ફીલા ખંડમાં પહોંચી. આ અભિયાન ઓગણીસો એક્યાસીમાં શરૂ કરવામાં આવ્યું હતું અને ટીમમાં કુલ એકવીસ સભ્યો હતા. આ મિશનનો ઉદ્દેશ અહીં વૈજ્ઞાનિક સંશોધન કરવાનો હતો. આ ટીમની યાત્રા છ ડિસેમ્બર ઓગણીસો એક્યાસીના રોજ ગોવાથી શરૂ કરવામાં આવી હતી અને એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીના રોજ ટીમ એન્ટાર્કટિકાથી ગોવા પરત ફરી હતી. નવ જાન્યુઆરી ઓગણીસો બાવીસના રોજ ડોક્ટર હરગોવિંદ ખુરાનાનો જન્મ અખંડ ભારતના પંજાબ પ્રાંતના રાયપુર ગામમાં થયો હતો. ડોક્ટર હરગોવિંદ ખુરાનાએ બાયોટેકનોલોજીનો પાયો નાખવામાં વિશેષ ભૂમિકા ભજવી હતી. તેમના યોગદાનથી જેનેટિક એન્જિનિયરિંગ અને બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં પ્રગતિનો માર્ગ મોકળો થયો છે. એટલું જ નહીં, ઓગણીસો બોતેરમાં ડોક્ટર ખુરાનાએ વિશ્વનું પ્રથમ કૃત્રિમ જીન બનાવ્યું હતું. ડોક્ટર ખુરાનાની કૃતિઓ આજે પણ જીનેટિક્સના ક્ષેત્રમાં સંશોધનના પાયા તરીકે જોવામાં આવે છે. ડોક્ટર હરગોવિંદ ખુરાનાને ઓગણીસો અડસઠમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો.
નવ જાન્યુઆરી ઓગણીસો સત્યાવીસના રોજ પર્યાવરણીય વિચારક અને ચિપકો આંદોલનના અગ્રણી નેતા સુંદરલાલ બહુગુણાનો જન્મ ઉત્તરાખંડમાં થયો હતો. વર્ષ ઓગણીસો બોતેરમાં સુંદરલાલ બહુગુણાએ ચિપકો ચળવળની નવી દિશા આપી. તેમણે આ ચળવળનો નવો પાયો નાખ્યો અને દેશ અને દુનિયાને જંગલોના રક્ષણ માટે પ્રેરણા આપી. સુંદરલાલ બહુગુણાના પ્રયાસોને કારણે ચિપકો મુવમેન્ટને વિશ્વભરમાં ઓળખાણ મળી, જેનું પરિણામ આવ્યું કે આ ચળવળને સમગ્ર વિશ્વમાં પર્યાવરણ પ્રેમીઓ અને પર્યાવરણ સંરક્ષણ સાથે જોડાયેલા લોકોનો ટેકો મળ્યો. જે બાદ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ વન રક્ષક કાયદો લાવવો પડ્યો. કેન્દ્ર સરકારે પણ એક અલગ વન અને પર્યાવરણ મંત્રાલય બનાવ્યું હતું. ચિપકો આંદોલનના કારણે સુંદરલાલ બહુગુણા વૃક્ષ મિત્રના નામથી વિશ્વભરમાં પ્રખ્યાત થયા. નવ જાન્યુઆરી સત્તરસો ત્રાણુંના રોજ વિશ્વના પ્રથમ હાઇડ્રોજનથી ભરેલા બલૂને ઉડાન ભરી. તેને અમેરિકાના ફિલાડેલ્ફિયા શહેરની વોલ્ટન સ્ટ્રીટના જેલમાંથી ફ્રેન્ચ એરોનોટ જીન પિયર બેન્ચાર્ડ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો. રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટન આ પ્રથમ પ્રક્ષેપણના સાક્ષી હતા. આ બલૂનમાં વિવિધ વૈજ્ઞાનિક સાધનો અને તેના પર એક નાનો કૂતરો પણ હતો. બેલિન્ચાર્ડ બલૂન લોન્ચ કરવા જોવા માટેની ટિકિટ પણ વેચી હતી.